માંગરોળ ગેંગરેપ કેસના બંને આરોપી દોષિત જાહેર. પંદર દિવસમાં ચાર્જશીટ થયા બાદ સુરતની સ્પેશિયલ પોક્સો કોર્ટે એકસો ત્રીસ દિવસમાં ચુકાદો આપ્યો. સોમવારે સજાનું એલાન થશે. તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા બંને નરાધમોએ આજથી સાડા ચાર મહિના અગાઉ નવરાત્રી સમયે સુરત જિલ્લા કોસંબા પોલીસની હદમાં એક સગીરા અને તેના મિત્ર એકાંતમાં બેઠા હતા. એ વખતે આરોપીઓ મુન્ના કરબલી પાસવાન, શિવશંકર ઉર્ફે દયાશંકર ચોરસિયા અને રાજુ નામના ત્રણ આરોપીઓ બાઇક ઉપર આવ્યા હતા અને સગીરા અને તેના મિત્રને મારઝૂડ કરી સગીરા સાથે સામૂહિક દુષ્કર્મ કરી નાસી છૂટ્યા હતા. ત્યારે ઘટનાને પગલે પોલીસ એક્શનમાં આવી હતી અને આરોપીઓને પકડવા કામે લાગી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીઓને પકડવા પોલીસે તડકેશ્વર પાસે રોડ ઉપર ફાયરિંગ પણ કર્યું હતું તેવા મીડિયા રિપોર્ટ છે. ત્યારબાદ પોલીસે ત્રણેય આરોપીઓને પકડી લીધા હતા અને તેમની સામે પંદર જ દિવસમાં ત્રણ હજાર પાનાની ચાર્જશીટ દાખલ કરી હતી. ત્યારબાદ સુરતની ટ્રાયલ કોર્ટે આ કેસની રોજે રોજ સુનાવણીઓ કરી ભોગ બનનાર પીડિતા અને તેના મિત્ર, અન્ય સાક્ષીઓની જુબાની અને પુરાવાના આધારે ત્રણેય આરોપીઓને દોષિત ઠેરવ્યા હતા. ત્રણ પૈકી એક આરોપી રામ સજીવન ઉર્ફે રાજુનું ટ્રાયલ દરમિયાન બીમારીના કારણે મોત થયું હતું. ત્યારે કોર્ટે મુન્ના કરબલી પાસવાન અને શિવશંકર લક્ષ્મણ ચોરસિયાને દોષિત ગણ્યા હતા. બંનેની સજાનું એલાન સત્તરમી ફેબ્રુઆરીએ સોમવારે કરાશે. ત્યારે ફરિયાદી પક્ષના વકીલ દ્વારા આ કેસ મામલે મીડિયા સામે બનાવ અને ટ્રાયલ અંગેની કેટલી વિગતો મૂકવામાં આવી છે, જુઓ આ વિડીયોમાં.
આ કેસમાં બનાવ આઠ દસ ચોવીસના દિવસનો બનાવ છે. બનાવના દિવસે આ કામે ભોગ બનનાર અને એનો મિત્ર નવરાત્રના ગરબા જોવા ગયેલા હતા. ગરબા જોઈને પછી ગાડીમાં પેટ્રોલ ખલાસ થઈ ગયું, પેટ્રોલ ભરાવા જતા હતા અને ત્યારબાદ રસ્તામાં ભોગ બનનાર વોશરૂમ કરવા ખેતરમાં ગયે બાજુમાં. એ દરમિયાન ત્રણેય આરોપીઓએ આ ભોગ બનનાર અને એના મિત્રને જોયા, એનો પીછો કર્યો. પીછો કર્યા પછી ભોગ બનનારનો જે મિત્ર છે તે મિત્રના પહેલાં તો કપડાં કઢાવી નાખ્યા, એ લોકોને ધમકાવ્યા. ભોગ બનનારનો મોબાઈલ લૂંટી લીધો. એ મોબાઈલમાંથી ભોગ બનનારના ફોટા પાડ્યા, એની ચેન લૂંટી લઈ. ત્યાર પછી ત્રણે ત્રણ આરોપીઓએ એક એક પછી એક ભોગ બનનાર સાથે ખેતરમાં ગેંગરેપ કર્યો અને ગેંગરેપ કર્યા પછી ગામ લોકો આવી જતા ત્યાંથી ત્રણે ભોગ બન ત્રણેય આરોપીઓ નાસી ગયેલા. આ કેસમાં આરોપી વિરુદ્ધ બીએનએસની ગેંગરેપની કલમો લાગેલી, પોક્સો એક્ટ હેઠળના તોહમતનામું ફરમાવ્યું અને એટ્રોસિટી એક્ટ હેઠળનું તોહમતનામું ફરમાવ્યું. ફરિયાદ પક્ષ તરફે કુલ સુડતાલીસ જેટલા સાહેદોની જુબાની લેવામાં આવી. એ ઉપરાંત દસ્તાવેજી પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા, જેવા કે એફએસએલનો પુરાવો, મેડિકલ એવિડન્સ, પંચનામાનો પુરાવો, એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશનનો પુરાવો, આ બધો પુરાવો રજૂ કરવામાં આવ્યો અને સુરતના સ્પેશિયલ જજ શ્રી વી વી પરમાર સાહેબે પ્રોસિક્યુશનના પુરાવાને માન્ય રાખ્યો અને આરોપીને આજરોજ કસૂરવાર ઠેરવ્યો. આરોપી મુન્નો અને રાજુ ઉર્ફે પાસવાન.